સૌરાષ્ટ્ર ની ગૌરવ એવી એમ્સ હોસ્પિટલ જ્યારે રાજકોટમાં બને છે પણ જે ઓગસ્ટ બે હજાર ત્રેવીસમાં માં આ એમ્સ હોસ્પિટલ નું કાર્ય જે બિલ્ડિંગ છે એ પૂર્ણ થઈ અને સંપૂર્ણ લોકો માટે કાર્યાન્વિત થવા એના બદલે અત્યારે જે કન્સ્ટ્રક્શન જે છે એ બે વર્ષ સુધી ડીલે થયું છે ત્યારે આ ભારતીય જનતા પાર્ટીની કમિશનવાળી કમિશનવાળી સરકાર જે છે એ માત્ર પોતાના કરવામાં જ પૂર્ણ છે પણ જે જે લોકોની સુવિધા માટે એમ્સ હોસ્પિટલ બને છે તો કન્સ્ટ્રક્શન કામ પણ ખૂબ જ એની ગુણવત્તા પણ ખૂબ જ નબળી છે તો અમે એમ્સના જે એક્ઝિક્યુટિવ ડિરેક્ટર છે એને આજે અમે આવેદનપત્ર લેવા માટે આવ્યા છીએ કે થોડા દિવસ પહેલા પણ શ્રીના હાથે આ એમ્સ હોસ્પિટલનું ઉદ્ઘાટન કરવાનું હતું પણ ઓક્સિજન પ્લાન્ટ ન હોવાને કારણે

કે એક સ્લેફ છે એની ગુણવત્તા નબળી હોવાને કારણે થોડી પાર્ય પડાવવામાં આવ્યો હતો એ જ રીતે ઓક્સિજન પ્લાન્ટ હોય કે પછી એસી પ્લાન્ટ હોય એમ એ પણ હજી કાર્યાન્વિત થયું છે કે નહીં એ પણ એક પ્રશ્ન છે અને જ્યારે વડાપ્રધાનસિંહ આવે છે અને જે આપણે કહીએ કે મેઈન અત્યારે તમે જુઓ કોર્પોરેશન હોય જિલ્લા પંચાયત હોય કે પછી રાજ્ય સરકાર હોય કે કેન્દ્ર સરકારમાં જ્યારે ભારતીય એમ્સ જવા માટેની જે રેલવે ક્રોસિંગ છે અહીંયા પણ ઘણી અત્યારે અમે બે વખત ત્યાં ગયા પણ રેલવે ક્રોસિંગમાં પણ ખૂબ જ દુવિધા થાય છે તો એને માટે પણ એ લોકોએ શું કાર્યવાહી કરી આ તમામે તમામ જે મુદ્દા છે એ લઈને આજે અમે આવેદનપત્ર આપવા માટે આવ્યું